હેલો દોસ્તો, welcome to my YouTube channel Heer vlogs. દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ એવન્યુ પાર્કમાં. એવન્યુ પાર્કમાં આજે આપણે એવા ગ્રુપ સાથે વાત કરવાના છીએ જેઓ ગાયો માટે લાડવા બનાવે છે રેગ્યુલરલી, અને એ ગ્રુપનું નામ છે ગૌરી એવન્યુ ગ્રુપ. તો એ ગ્રુપના મેમ્બર સાથે આજે આપણે વાતચીત કરી અને જાણશું કે તેઓ આ સેવાનું કાર્ય કઈ રીતે કરે. આપણે એમની જોડે વાત કરશું જેમને સૌ પ્રથમ આ સેવાનું કાર્ય ચાલુ કરવાનો વિચાર આવ્યો હતો. તો શું નામ છે તમારું?
શારદાબેન.
શારદાબેન, બરાબર. તો કેટલા વર્ષથી તમે આ સેવાનું કામ કરો છો?
એક બે વરસ થયા, બે એક વરસ. એ ચંદ્રિકાબેન આલકો, નબબેન આલકો, પતિંગાબેન આલકો, આ બધા નામ લઈ તો આખું મંડળ નામ લઈ તો પાર જ ન આવે. એટલે બધી બેન સહી સાથમાં અને ખૂબ જ મજા આવે છે. અને એમ થાય કે લાડવા બનવાનું ક્યારે ટાઈમ આવશે, તરત લાડવા બનાવી એમ નામ લઈ ત્યાં બધી બાઈ ભેગી થઈ જાય અને ગૌશાળે લાડવા દેવા જાય તો એમને ખૂબ મજા આવે બધાને.
અને કેટલા બનાવો છો?
પાંચ મણના બનાવી, સાત મણના બનાવી, દસ મણ વજન થઈ જાય, પણ નક્કી જ નહીં. બનાવવા બે એટલે આમ એમ થાય કે બે મણના જ બનાવ્યા, સાત મણના બનાવી, પણ આમ અમને એવું લાગે કે આમ બે મણના જ બનાવ્યા, એટલો આનંદ આવે. ગાયુંમાં જાય દેવા જાય ને તો અમારે ગાયું તમને બધી ઘેરી પડે ને અમને તો એટલો આનંદ આવે ગાયુંને જોઈને, એમ થાય કે અમારે તો જલમ સફળ થઈ ગયો એવું લાગે, એવી મજા આવે બધી.
અને કોને કોને તમે આ લાડવા પહોંચાડો છો બનાવીને?
ગૌશાળા
એમાં એવું છે કે અમારે જે નજીક છે બધી ગૌશાળા, યદુનંદન છે, પછી અહીંયા એક વાવડીમાં છે, પછી એક જડેશ્વર છે, ત્રણ ચાર ચાર ગૌશાળામાં મોકલી છે. એમાં એવું છે કે જે વિકલાંગ ગાયું છે કે જે માંદી ગાયું છે એ ગાયોને વધારે અમે સેવા કરીએ છીએ. ને જે પુષ્ટ ગાયું, સારી ગાયું છે એમને વધે તો આપીએ, નકર આ ગાયોને જ આપીએ છીએ. માંદી.
બરાબર છે, એટલે તમે ગૌશાળામાં આ લાડવા પહોંચાડવામાં આવે છે, બરાબર છે.
મારે બાજુમાં બેન બેઠા ને એ જેટલો ગોળ જોઈએ એ પૂરો પાડે છે ને બાકી બધું એ અમને મળી જ રહે છે પૈસા.
બરાબર છે. તો દાન તમને કેવી રીતના આવે છે?
એમાં એવું છે કે આ જે લાડવા બનાવવાનું ચાલે છે ગાયો માટેનું, એ બહુ મોટા પાયે છે. લગભગ પાંચ મણ જેટલા ચૂરમાનું લાડવો બને અહીંયા તેલમાં, ગોળ અને ઘઉં. ઘણા લોકો અમને રેશન કાર્ડના ઘઉં આપી જાય. અમારા વલ્લભભાઈ છે એ તો પોતાના પૈસાથી જ ઘઉં લઈ આવે છે. હું દર વખતે ગોળ આપું છું મારા તરફથી.
બરાબર
અને અમારા જે મુખ્ય જે છે પિલર, આ જે લાડવાના કાર્યક્રમના જે મેઇન પિલર છે એ શારદાબેન છે.
બરાબર.
શારદાબેનની કૃપાથી જ અમારું આ સરસ ચાલે છે. એના ઘરની અંદર નીચે ગેસના ચૂલા ઉપર એ બેન બધો પાયો બનાવે અને આ જેટલા બૈરાઓ અહીંયા બેઠા છે એ બધા લાડવા વાળે અને એ લાડવા ખવડાવવાનું કામ અમારા મેડમ ચંદ્રિકાબેન, પ્રગતિ કાર ડ્રાઇવિંગ સ્કૂલ છે ચલાવે છે ચંદ્રિકાબેન, એ એની ગાડીમાં બધા લાડવા ભરવાના અને ગાયોને ખવડાવવા જવાનું.
હમ
અમારી ગાડી ગૌશાળાના ગેટની અંદર પહોંચે ત્યાં ગાયું એના બે કાન ઊંચા કરીને ભાંભરવા માંડે. ગાયને ખ્યાલ આવી જાય કે લાડુ આવ્યા.
શું વાત છે, ખૂબ સરસ કામ કરો છો આપ સૌ અને અમે એવી આશા રાખી છીએ કે આ કામ તમે સદૈવ આટલા ને આટલા હોંશે કરતા રહો અને તમને જે કાંઈ ડોનેશનની જરૂરિયાત હોય એ પણ મળી રહે. એમ છતાં તમે કાંઈ પબ્લિકને જો અપીલ કરવા માગતા હોય તો તમે કહી શકો છો ડોનેશન બાબતે.
કોઈ પણ કોઈ ડોનેશન દેવું હોય તો અમે લાડવા બનાવી દઈએ છીએ. કોઈ જન્મદિવસ હોય, કોઈ મરણ તિથિ હોય તો અમે અમારો ગ્રુપનો બહુ સહકાર છે અમને, એટલે બનાવી દેશે એમ, કોઈને ડોનેશન દેવું હોય તો.
અચ્છા દોસ્તો, તો કોઈનો જન્મદિવસ હોય કે મરણતિથિ હોય તો તમે નીચે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર તમે ડોનેટ કરી શકો છો. તો આ ગ્રુપ દ્વારા તમને લાડવા બનાવી આપવામાં આવશે. તો ફૂલ નહીં તો ફૂલની પાંદડી અવશ્ય જેટલું થાય પોસિબલ થાય તેટલું તમે ડોનેટ કરી શકો છો.
હેતલ જોશી.
બરાબર છે. હવે હેતલબેન, આપના ગ્રુપમાં કેટલા સભ્યો છે?
અમારા મંડળમાં ઘણા બધી બહેનો છે, બધીને અમે ગ્રુપમાં જાણ કરવામાં આવે કે આજે લાડવા કરવાના છે તો બધા બહેનો તરત જ આવી જાય છે.
બરાબર છે. તો આ લાડવા કરવાનો કાર્યક્રમ તમારો બપોર પછીનો હશે ને?
હા, બપોરે શિયાળામાં હોય તો બપોર પછી રાખી, નકર અત્યારે ઉનાળામાં સાંજે સત્સંગ એ કરતા જાય સાથે અને લાડવા પણ કરતા જાય.
બરાબર છે. તો આમ જનરલી કેટલા લાડવા બનાવો છો?
લાડવા અમે સાત મણ કે પાંચ મણ જે પ્રમાણે જે બધા દેવા અમારે ડોનેશન આવે એ પ્રમાણે કરી, એ પ્રમાણે લાડવા અમે બનાવી.
બરાબર છે. ખૂબ સરસ કામગીરી છે તમારા ગ્રુપની અને તમે કોઈ પણ સેવા આપવા માગતા હોય તો આ ગ્રુપ સાથે જોડાઈ શકો છો. અને જરાક તમારું એડ્રેસ કહી દો એટલે કોઈ ફ્રી હોય અને એને આવવું હોય તો આ એડ્રેસ ઉપર આવી શકે.
એવન્યુ પાર્ક સોસાયટી છે, શેરી નંબર ત્રણ, બ્લોક નંબર એકસો ઓગણચાલીસ, ગુરુ આશીષ, ત્યાં આગળ અમે આવી જઈએ છીએ.
મારું નામ અનિતા બારૈયા છે. અમે મોરબી આ મોરબીના છીએ. આ કેન્સ યદુનંદનમાં આવ્યા છીએ. અમે આ કેન્સરવાળી ગાયો માટે લાડવા કરીને એને ખવડાવીએ છીએ. આ ચંદ્રિકાબેન ચંદ્રિકાબેન હસ્તકથી અમને આ પ્રેરણા મળી છે. ગ્રુપના સારા સપોર્ટથી આ કાર્ય કરી છીએ અમે.
મારું નામ વિરલ છે.
અને કેટલા સમયથી આ ગ્રુપ સાથે જોડાયેલા છો અને તમને કેવી રીતના પ્રેરણા મળી આ સેવાના કામ કરવાની?
બે હજાર સોળમાં મારી એક ફ્રેન્ડ ડ્રાઇવિંગ શીખવા માટે આવેલી હતી, એની જોડે હું સાથે ગઈ હતી પ્રગતિ ડ્રાઇવિંગ સ્કૂલમાં. ત્યારે આ લોકો સેવા તો બધા કરતા હતા, તો મને એવું પૂછ્યું કે તમે શું કરો છો એમ. મેં કીધું હું એલઆઈસી એજન્ટ છું, બીજું કંઈ વર્ક છે નહીં મારી પાસે. બે હજાર સોળથી અત્યાર સુધીમાં ઘણી બધી સેવા સાથે અમે સંકળાયેલા છીએ અને સારું એવું વર્ક કરી છે અને બધાનો સાથ સહકાર બહુ સારો એવો છે. એક એવન્યુ પાર્કનું ગોપી મંડળ ગ્રુપ છે, એ બહુ સાથ સહકાર આપે છે.
બરાબર છે. તો તો તમારું ઘણું બિઝી શેડ્યુલ છે. તમે એલઆઈસીનું કરો છો, સાથે સાથે એક્ટિવા શીખવાડો છો, એમ છતાં તમે આ સેવાના કામમાં જોડ ટાઈમ ફાળવી શકો છો?
હા, બસ થોડો ટાઈમ મળે છે તો મને પણ એવો વિચાર આવે છે હું પણ થોડો સમય આપું બધા બહેનો.
વાહ, ખૂબ સરસ. તમારું નામ?
ચંપાબેન.
અને કેટલા સમયથી તમે આમાં કાર્યરત છો ને શું કામગીરી?
છ મહિનાથી આ શારદાબેન ઘરે લાડવા બનાવે છે ગાયો માટે, ને શારદાબેનના હસબન્ડ વલ્લભભાઈ પણ સાથ સહકાર આપે છે. ને અહીંયા જ્યારે લાડવા બનાવવાના હોય ત્યારે શારદાબેન મેસેજ મોકલે એટલે બધા અહીંયા એના પાર્કિંગમાં લાડવા કરવા આવે. બીજે દિવસે ગાયોને લાડવા આપવા ગૌશાળાએ જાય છે. બહુ મજા આવે છે અમને.
ઉષાબેન પાડલિયા.
ખૂબ સરસ. ખૂબ કેટલા સમયથી જોડાયેલા છો ગ્રુપ સાથે
બે વર્ષથી.
ને શું કામગીરી?
હા, લાડવા, ગાયોના લાડવાની સેવા કરીને દેવા જાય છે. યદુનંદનમાં લૂલી લંગડી ગાયો બધી દોડે છે લેવા માટે. એ સેવા કરી, સેવા કરવાથી ઘણું સરસ રહે છે. એમ મન થાય કે આનંદ આવે છે એમ કે આપણે આ સેવા કરીએ, હજી વધારે ને વધારે સેવા કરીએ એવો આનંદ આપણને ભાસ થાય છે.
ખૂબ સરસ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ગૌરી ગાય મંડળમાં અમે જોડાણ થયા છીએ આ હેતલબેનને લીધે. અમે મંદિરે સાથે રોજ મળી છીએ તે હેતલબેન કીધું મને કે તમારે લાડવા બનાવવા આવવાનું છે, અમારે અહીંયા શારદાબેનને ત્યાં બનાવી છીએ. મેં કાંઈ વાંધો નહીં, હું આવીશ. ત્યારથી હું જોડાણ થઈ ગઈ છું, છ મહિનાથી આવી છું હું.
વાહ, ખૂબ સરસ. તમારું?
નર્મદાબેન. અમે ગાયોના લાડવા કરવા રોજ અહીંયા આવી છીએ સેવા કરવા. મારો છોકરો ભેગો દેવા આવે, એને બહુ મજા આવે. બે હાથમાં લાડવા લઈને એમ કે, બા મને બબે લાડવા દ્યો, મારે ગાયોને દેવા છે. મને બહુ જ આનંદ આવે. મારા ઘરમાં મને છૂટી દે છે કે જાઓ તમ તારે જ્યાં જવું હોય સેવામાં, એટલે હું સેવામાં જાઉં છું ને મારા છોકરાને ભેગો લઈ જાઉં, એને મજા આવે. લાડવા દેવા જઈ અહીંયા ખૂબ આનંદ આવે, એટલે લાડવા દેવાની એને મજા આવે.
વાહ, હા, તો ખૂબ સરસ. ભેગો ભેગો બાબો પણ આવે છે એટલે નાનપણથી એ જોવે એનામાં એવા ગુણ અત્યારથી જ કેળવાય છે. હે બેટા, તને બહુ મજા આવે છે?
હા, કે કે કેટલા લાડવા લેસ તું?
હે
બે.
અરે અરે ખાઈ લેતો હશે ને લાડવા?
મને બે લાડવા દ્યો હાથમાં.
હે ખાઈ લેતો હશે ને?
હા, કે ના ખાય નહીં હો, દરરોજ દેવા જાય. રોટલી સવારમાં ગાઈને દેવા જવાની જ ફરજિયાત બાંધેલી.
તમારું નામ?
મારું નામ જમનાબેન છે અને અમે સિંધી છીએ. અમે કોઈ દી આવી સેવામાં જોડાયેલા જ નહોતા. આ શારદાબેનને સારું આવું લાડવા કર્યું, એ સેવામાં અમે આવીએ છીએ અને ગૌશાળા આને દેખાડી છે, એટલે એ હિસાબે ગૌશાળામાં જઈએ, અહીંયા અમે લાડવા દઈએ. આવું પુણ્ય કામ એને જ ફળ મળે, અમને કરાવે છે.
વાહ, ખૂબ સરસ.
કૈલાસબેન બારૈયા.
હા, અને કેટલા સમયથી?
હું આ બે વર્ષથી ના ભાભીની સેવા કરે છે, મારી જેઠાણી થઈ શારદાબેન ડિયા. ક્યારેક ક્યારેક આમ રજા હોય ત્યારે હું આવું. આરોગ્ય વિભાગમાં હું સર્વિસ કરું છું ગવર્મેન્ટમાં. આ કંઈ સહેલો પંથ નથી, ગૌ સેવા કરવી એ પ્રભુ સેવા છે, પણ જ્યારે અંદરની ઉર્મી જાગે ને ત્યારે જ આ પંથ ઉપર પહોંચી શકો. કોઈ ગુરુ આશીષ હોય, કોઈ દેવી કૃપા હોય ને ત્યારે આ બધું કરી શકે, ત્યારે જ આ શક્ય બને. જય હિન્દ, જય ભારત.
બરાબર બરાબર.
છે. અમે લાડવા દેવા જાય ત્યારે એક ચંદ્રિકાબેન છે ને, એ અમને બધાને લઈ જાય છે. આ ગાડી શીખડાવે છે ને એ બેન, ને એ જ આગળ પડતા અમને બધાને આળસ કરે તો કે છે ના હાલો હાલો. ને એટલે એમાં મંડળનું નામ ગૌરી છે. ને શારદાબેન એટલા ખુશ છે, અમને કોઈ કામ કરવાય ન દે. અહીંયા આવ્યા હોય ને તો કે ના નથી કરવું, નથી કરવું. ને અમને આ ચંદ્રિકાબેન એટલું બધું પોષણ દે, અમારી તબિયત એટલી સરસ થઈ ગઈ, નહીં તો હું તો આને ખબર છે હું ક્યાંય જાતી નહીં બહાર. ને આમાં મંડળ એટલું સંપેલું છે, એક અવાજ દે ત્યાં દસ ભેગી થઈ જાય છે.
અચ્છા, સેવાના કામમાં આવ્યા પછી તબિયત સુધરી ગઈ. વાહ, ખૂબ સરસ.
અમને બહુ જ આનંદ આવે છે ગાયના લાડવા બનાવવામાં. અને આમાં ટાઈમ થાય એટલે અમે બધી બહેનો ભેરી થઈ જાય અને અમને હે ને આમ એટલો ઉમંગ, રાતે નીંદર ન આવે, એમ થાય કે લાડવા બનાવવા છે, લાડવા બનાવવા છે. આમ એટલો ઉમંગ રહે લાડવામાં.
લાડવા બનાવવાનો કેટલો ઉત્સાહ છે કે રાતે નીંદર નથી આવતી, કાલે લાડવા.
બેન વિના મને એક મિનિટે ન હાલે. એને ફોન કરું તે પછી જ લાડવાનો પણિયાર કરું હે કે તમારે ટાઈમ હોય તો લાડવા કરું, એટલે એ કહી દઈએ કે આ વારે બનાવજો, એટલે લાડવા એ વારે તૈયાર થઈ જાય. અને ચંદ્રિકાબેનનો આ સપોર્ટ જાજો, એના વગર તો એ અમારા આગળ હશે તો જ અમારું કામ આ ચાલશે, ને અમારું કામ નહીં થાય.
બરાબર, તો હવે આપણે ચંદ્રિકાબેન સાથે જ વાત કરી લઈ. ચંદ્રિકાબેન, શું તમારું કહેવું છે, દાનની વ્યવસ્થા કેવી રીતના થાય છે?
એટલે દાનની વ્યવસ્થા એવી રીતના થાય છે, હું પ્રગતિ ડ્રાઇવિંગ સ્કૂલ ચલાવું છું અને શીખવામાં છોકરીઓ આવે છે તો એ શીખવાની ફી દે છે અને ઉપરાંત આ સેવાના કોઈ કાર્યો કરી છીએ કે ગાયના લાડવા બનાવવા છે, વૃદ્ધાશ્રમમાં કાંઈ જમાડવા છે કે કોઈ અંધાશ્રમમાં, તો આ લોકો અમને પૈસા ડોનેટ કરે છે અને સેવામાં અમને એની સાથે એમ કે યોગદાન એનું ઘણું છે બધું એમ સેવા માટે.
વાહ, ખૂબ સરસ. આમના સ્ટુડન્ટો પણ આમને સાથે સેવામાં ઇનડાયરેક્ટલી જોડાઈ ગયા છે, કારણ કે સેવા ત્રણ પ્રકારની હોય છે, તન, મન અને ધન. બરાબર છે? પણ જરૂરી નથી કે તમે પૈસા દઈને જ સેવા કરો, તમે તમારો સમય આપીને પણ સેવા કરી શકો છો અને બનાવી અને પણ સેવા કરી શકો છો. આ સાથે હું તમારી સાથે હતી હિરલ પટેલ. આપ જોઈ રહ્યા હતા Heer vlogs, અને વીડિયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને આવી ખૂબ જ ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.